પોરબંદર ખાતે અષાઢી બીજ નિમિત્તે ખારવા સમાજ દ્વારા રામદેવજી મહાપ્રભુની વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. પોરબંદર ખાતે આજે અષાઢી બીજ નિમિત્તે ખારવા સમાજ દ્વારા રામદેવજી મહાપ્રભુની વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ખારવા સમાજના પંચાયત મંદિર ખાતે સવારે રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ રાજપૂત સમાજ દ્વારા ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ ઝુંગી સહિતના આગેવાનોને સાફા પહેરાવી, તલવાર આપી, માતાજીની ચુંદડી આપવામાં આવી હતી અને ત્યારબાદ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. આ શોભાયાત્રા શહીદ ચોક, શીતલા ચોક, માણેક ચોક, કસ્તુરબા ગાંધી રોડ, પાલાના ચોકથી પસાર થઈ શ્રી રામદેવજી મહાપ્રભુના નિજ મંદિરે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં ભગવાન રામદેવજી પ્રભુની પ્રતિમાને બસો દસ વર્ષ જૂની ચાંદીની બગીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ ધર્મોત્સવમાં શહેરના વિવિધ જ્ઞાતિ પ્રમુખો અને આગેવાનો, સામાજિક સંસ્થાના વડાઓ, ધાર્મિક વડાઓ તથા વિવિધ રાજકીય પક્ષોના આગેવાનોએ રામદેવજી મહારાજને હારતોરા કરી આશીર્વાદ લીધા હતા. ઉપરાંત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ સહિત પંચ પટેલ અને ટ્રસ્ટીઓનું પણ ઠેર ઠેર અભિવાદન કરાયું હતું. ત્યારબાદ બપોરે ત્રણ કલાકે પંચાયત મંદિર પાસે આવેલા શ્રી રામદેવજી મંદિર તથા દ્વારા ફરિયામાં આવેલ રામદેવજીના મંદિર ખાતે મહાઆરતી યોજાઈ હતી તથા બપોરે સાગરભુવન હોલ, વાંદરી ચોક ખાતે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેનો મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ લાભ લીધો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ વાણોત સહિત આગેવાનોએ અપીલ કરી હતી કે દરેક લોકો સ્વૈચ્છિક રીતે શોભાયાત્રા દરમિયાન ખારવા સમાજના પ્રમુખનું સન્માન હારતોરાને બદલે હારતોરાના ખર્ચ જેટલી રકમનું બંધ કવર આપી કરે. આ પ્રથાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે હારતોરા પછી વિખરાયેલા ફૂલો રસ્તામાં જ્યાં ત્યાં પડ્યા રહી ગંદકીમાં ઉમેરો કરે છે, જે પર્યાવરણ માટે ખૂબ જ હાનિકારક છે અને શહેરની સ્વચ્છતામાં પણ ઘટાડો કરે છે. આ રકમ શૈક્ષણિક અને મેડિકલ વિકાસ ફંડમાં જમા કરાવી શૈક્ષણિક અને મેડિકલ જેવા સદકાર્ય માટે ઉપયોગ કરવા જણાવ્યું હતું, જેના પગલે મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ આ કાર્યમાં પણ સહયોગ આપ્યો હતો.
ખારવા સમાજના જે લોકો શ્રી રામદેવજી મહારાજની મહાઆરતી કરવા ઈચ્છતા હોય તે લોકોએ ફક્ત સો રૂપિયા કવરમાં પેક કરી કવર ઉપર પૂરું નામ, સરનામું, મોબાઈલ નંબર સ્પષ્ટ અક્ષરે લખીને સમાજ દ્વારા સીલ કરેલ દાનપેટીમાં નાખવામાં આવ્યા હતા અને શોભાયાત્રાના અંતે દાનપેટીમાં જમા થયેલા કવરમાંથી નાની બાળાઓ દ્વારા છ કવર બહાર કાઢવામાં આવ્યા હતા અને જે લોકોના કવર નીકળ્યા હતા તે લોકોને શ્રી રામદેવજી મહાપ્રભુના મંદિરમાં મહાઆરતીનો લાહવો મળ્યો હતો તથા સમાજ તરફથી પણ આ છ ભાગ્યશાળી પરિવારોને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજે અમારે અષાઢી બીજ એટલે મોટામાં મોટી બીજ અને અમારા રામદેવજી ઈષ્ટ પ્રભુ છે એમની શોભાયાત્રા અને પાલખી સ્વરૂપે આપણે દરેક ઘરે ઘરે જઈને દર્શન આપે છે. અને અમારા બસો ને દસ વર્ષ થયા, આજે બસો દસ વર્ષથી અમારી પરંપરા સમાજની ચાલે છે. અને પિચોતેરમી જે છે એ આ પાલખી યાત્રા છે. ને અમારે આપણે શરૂઆત થાય છે એની શુભ શરૂઆત કે રાજવી પરિવાર અને રાજપૂત સમાજ અને ખારવા સમાજ બે ભાઈઓ તરીકે, ભાઈચારાના નીતિ નિયમ તરીકે કે આપણે પાઘડી અને માતાજીની ચૂંદડી અને તલવાર ભેટ કરી અને આ પાલખી યાત્રાનું શુભ શરૂઆત કરે છે, જેથી કરી અને ભાઈચારો બન્યો રહી અને સમાજને ક્યારે પણ એ ઉપયોગ આવે એના માટે કરી અને તલવારનું પણ એ આપણે ઓલું કરે છે. અને આપણે સમાજને બધા સાથે મળી અને શોભાયાત્રા અને દરેકે દરેક પોરબંદરના દરેક લોકો આમાં સાથે જોડાય છે અને સમાજને ને રામદેવજીના દર્શન કરવા માટે, જેથી કરી ને આ શોભાયાત્રા સુખ સંમતિ પતે છે, સારી રીતે પતે એના માટે જે તંત્રએ જે વ્યવસ્થા કરી રાખી છે એને પૂરેપૂરો બધા સૌ લાભ લઈ અને એના સાથે કોર્ડિનેશન કરી અને મેનેજમેન્ટ કરીને આપણે પાલખી યાત્રાનું શુભ શરૂઆત આપણે અષાઢી આપણે પંચાયત મઢીથી લઈને શીતલાઈ ચોક, શીતલાઈ ચોકથી લઈને સ્વસ્તિક હોલ, સ્વસ્તિક હોલથી પાછી પૂર્ણાવટી આપણે સમાજના મઢીએ પૂર્ણાવટી થાય છે.